vadodara શહેરમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં કોર્પોરેટર હેમિસા ઠક્કરે વિધાનસભા દંડક બાળકૃષ્ણ શુક્લાને મોનિટર ગણાવ્યા. vadodara ના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી કવિ દુલાકાગ પ્રાથમિક શાળામાં ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લાની હાજરીમાં શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડ નંબર 6ના ભાજપના કાઉન્સિલર હેમિસાબેન ઠક્કરે ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લને મસ્તીખોર મોનિટર ગણાવ્યા હતા. તેમણે પોતાના પ્રવચન દરમિયાન આ કહ્યું હતું, ક્લાસમાં સૌથી તોફાની અને લેસન ન કરનારને મોનિટર બનાવવામાં આવે છે, તેવી જ રીતે બાલકૃષ્ણ શુક્લ વિધાનસભાના દંડક છે. ક્લાસ મોનિટર તરીકે દંડક બાલકૃષ્ણ શુક્લાની તુલના કરી હતી.
ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી. તમને લોકોને થતું છે કે દંડક એટલે શું? તો દંડક એટલે મોનિટર. આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને જીગરભાઈ? જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું ના સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં અને જ્યારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય અને મસ્તીખોર બાળકને અમારા ટાઈમ પર અમે મોનિટર બનાવતા હતા. તો મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા દંડક વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાલીઓ પાડો. આપણી વચ્ચે ઉપસ્થિત.